કે પાટણની પંચાયતી માતાએ પાવડે હજુર.
અરે
મારા વેણકોલે છે દેરું બંધ થઈ જા, બંધ થઈ જા. એ મેં વેણકોલ કરેલું છે અને આ દેરાન ઘડી બે ઘડી આજ કરતો 12 મહિનાથી ઊભું રાખ્યું.
હાચું માડી. ખરું.
ઘરધણીઓ નવરે મળી
નથી.
અને આજ મારી નવરે આવી
આઈ આઈ.
તો 575 ખતરીઓ ભેગું ખેલ ના ખેલું તો મારું નોમ દે સમજ.
માં માં.
અને બરોબર 558 લેબુ ચૂસીના ઘેર વળવાની છું.
બાપો બાપો, દેવી દેવી.
સમય આજ પાક્યો છે તે હું ધૂણીને આગળ બોલી તો કોકની નોભીમાં અંતર વતેડે આજ વાત મોડી
હાચું માડી બોલી.
કે આજ એક ખેલ પટાવું છું.
બાપો બાપો.
આવું બરોબર હું પલોટી વાળીને ધૂણ્યું એટલે ધૂણીને બોલી હતી ને વિજય, કોકની નોભીની કોકના ઓગળા બેડવ્યા.
હાચું માડી. બોલી બોલી.
એ આ મારી ત્રીજી ધીમો ઓગળા મેળવવા હેડી છે.
બાપુ ના.
તો હોજ પડવા દૂધ મારું નામ ધોળિયાની એ મારો ભગવાન, મારો સીતારામ મહારાજ, આ જોજો બાર બની ના જતા હોય અને માર વધાવો થતો હોય અને મારો ભગવાન કદી બાર બનવા ના દે તો મારો વધાવો
જો મહારાજ જો, ભારત છે માં.
એ મહારાજ ચમ આવું બોલી? એ મહારાજ મુઠ્ઠો ભરીને આલવો છે.
બાપો બાપો, મારો ગોગા બાપો.
અને જોજો મારો વધાવો પડે તો હારો ગણજો પાછો. તે ગણવામાં બરોબર ઓગળી ચોટાડીને 28 ના કરતા,
ના ના ચાલે પડે કરતી. હેડ.
ઓગળી ચોટાડીને 28 ના કરતા આવું હું વેળાએ દરબારની જહું બોલું છું. તો ઓગળીની નોખો એટલે હું ઓગળી ચોટેલો દોણો નોખો તો શું થાય?
ચોટેલો
એ દોણો ચોટેલો લઈ લો એટલે કેટલા થાય? 29 થઈ ગયું. માર માતાને હાલવાના છે એટલા જ હાલો, લો પકડો, ના લાવું તો મારું નામ જો. એ આ વધાવો કરજો ને હવે 28 નહીં કરવાની.
બાપુ માડી.
તો આગળ પૂરું થાય તો આમાં સારું છે.
એ 28 ના કરું એટલે ના કરું ભાઈ, 27 મારા પૂરા થઈ ગયા જેટલા રહ્યા 31 એ દીપો બિહાર દીધી, શિકોતર બિહાર દીધી, જહુ બિહાર દીધી. 100 વર્ષે સુખ આવ્યું
હા, જવું નથી આવે જવું તો
કે જહુ જડી નથી અને જહુ પૂછ્યા વગર ટોપલો ભરીને હેડો લાઈન ઘેર મિલી દીધું છે.
હમ. હમ. હોય.
જમ ભુવાએ કીધું લપેટી ગયા, જમ ભુવાએ કીધું લપેટી ગયા, લપેટતા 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 હવે ભેટ આવી છે.
હમ. ગયડા વખતે વિચારો, ગયડા આજે બહુ વર્ષ પહેલા દીપા પૂંજતા હતા.
તે 200 વર્ષની વાત મોડીને વાત આલી હતી તમને એ દાડો. હું દરબારની જહુ
200 વર્ષ પહેલા દીપા પૂંજતા હતા, આજે અમે પૂંજીએ.
એ મારો ભગવાન 200 વર્ષની દીપો તમે પૂછતા હોય મને મણી દેખાય. મણી કોણ હશે?
જશું ત્રણ ઘર તો તે કીધા છે, બા આપણને પૂછે તે વાત સાચી ને પડ્યું ઘરે સાચું, ગાંડું થઈ ગયેલું તે સાચું.
હે તો તારા છોકરાને ઇન્ટરવ્યુ પાસ કરવામાં મને મજૂરી તો પહોંચી છે જ ને.
પહોંચે ને.
એક દાડો મારા રવિવારે કગડ્યો તો હું એવું માતા બોલી હતી ફરતી ફરતી તારા અત્યારના વાત લઈને આવ્યો સુરતથી આટલા બધા, અને સોમવારે હોજે વાત વકડા ફીટ કરી દઉં તો મોનજે હું દરબાર નહીં જાઉં. તો સોમવાર હોજ પડવા દીધી? હે ભાઈ, સોમવાર હોજ પડવા નહીં દીધી હોય. પછી મારો ભગવાન મારો સીતારામ
હા એ માજી યાર.
આટલું આ વેણ પડી જતું હોય બરોબર મારા 17 19 બનતા ના હોય. હું કહું આટલા મારું વેણ પડી જતું, મારા 17 19 બનતા ના હોય. હજી મારા જોવા જાય વેણ આવતું છે, મારા 15 બનતા નહીં હોય, મારું વેણ આવતું છે તો મારે કહેવું છે મારું વેણ આવતું લો પકડો ને હવે મારું વેણ આલો અને હવે 19 નહીં બને. શું કહું
બધા જવો કીધી પણ
એટલે 19 આવીને ઉભા રે. હે તે કરશે હું મહારાજ?
તો કે એમ કે અમારો સારો કરે એટલે ભાઈ તો કે
લો જાણે હું કેવું કરતા છે તમે માનતા છો મારા હવે 17 19 નહીં બન્યું. મારું કેવું તમે તૈયાર થતા હશો તો હવે 17 19 નહીં બનાવો છો. અને મારું ભગવાન વેણ મારી ભરેલી કલમ લઈને ઉતર્યું. ચમ છે મહારાજ?
માતાની જેમ ખરો.
મહારાજ તમે એટલાથી આટલા આવ્યો ને મારું જહુના વેણની ઓર રાખજો હો. હું દરબારનું જહુ કંઠેનું ઝાડું છું, લે ઓર રાખજો. તમને અને મારો વિશ્વાસ મારો દૂર છે, વેણ આવશે આવશે ને આવશે. તમારો ને મારો દૂર હશે તો વેણ આવશે આવશે ને આવશે.
કે મહારાજ આટલા વાત મને પૂછતી હોય અને હવે મારો ભગવાન વેણ જોડે વેણ જોડીને બરોબર હત્તરનું ન ઉડાડી મેલું, મારું નોમ દેહમાં જવું નહીં.
હા.
મહારાજ હજી વેણ હાલવાનું છે તો હાલ્યા વગર તો રહેવા નહીં. પણ મારી માગેલી કલમ એક વાત ઉપાડવા જવું છું. મારી માગેલી કલમ હું ધારેલી મારી પહેલી બોલું છું, હું જે પકડ પકડું છું એ કલમ લાયા વગર રહેતી નહીં. સમજો કોક તો લેખ હશે ને આમાં. પણ આ દેરું કલમ રોકી દીધી ને આ કલમ આપવા ના દેતી હોય મહારાજ, તો હવે કહી દો 18 થયું. સમજો મહારાજ, કાલ તમે નહીં કરો
અમારા ઘેર તકલીફ મટી જાય એટલે અમારે કરવાનું હો વાત નહીં
તે વિજય આ રહ્યા મારા ગરદણી ચોર, વેણ ગણીને હાથમાં રાખજે, મારા ગરદણી આ ચોર.
હોય તો છે જ 100%.
તો લો તાણે એ ચોર હવે સાબિત કરીને બતાવું હો. લો પકડો આ વેણ અને ગણીને હવે બરોબર મારા 17 19 બનીને મારે વેણ કહેવું છે, મારા કમ્પ્લીટ કલમ આવજે તો ચોર ના બતાવી દઉં મારું નામ બે હમો જવું નહીં. તો મારા 18 થઈ ગયા ભાઈ.
તૈયાર થઈ ગયા, થઈ ગયા.
અને બોલ્યું એટલે લાયા વગર રહેતે નહીં. પાવડી હાજર હું વેણ.
બાપો બાપો. આઈ આઈ.
એ મહારાજ 12 વીઘાના ચાહડા હોવું તારા અને
હા.
બાપ
થોડું ઓછું
હમ.
બોલો.
છે સુરતમાં 12 વીઘા છે જમીન.
સર
હમ.
અને ત્રણ ઘર હું
તઈ ઘર
અમારે ત્રણ બે કાકા ને મારા ત્રણ ઘર થઈ ગયા.
તઈ ઘર.
મોહનતાના કટકા થઈ ગયા અને જમીન મન ભરાઈ.
બાપ બોલો.
હા, તો બે ઝઘડા તો થયા જ, બધા ભેગા એક નથી આવતા. અમારું ઘર એકલું છે. બે કાકા એક બાજુ ને અમારું ઘર એક બાજુ.
તે કુનો અવસર હતો બરોબર કુન મનાઈ લઈ ગયું, કુન સોનતા રિહાઈ ની હેડી મને માતાને કે હવે
બહાર રહી ગયા.
વગાડ પાવડે વગાડ હું વેળા માતા આવી.
મારી મારી.
બીજું ભુવા
મામા.
અવસર આદર્યો, ભેડો થયો અને સોનતાર એ હેડ્યું અને તમે બધા હેડ્યા અને એના વેડી ભેર ભેગા થયા.
સાચું.
તે આબરૂ તો કની જઈ, મારી સોનતાની જઈ કે મારી જહુની જઈ લે.
જય જય.
તે હવે તમ સર રીણો આવ્યો કે ના આવ્યો?
એનો એ કે નથી આવતા એ તો બધા બંધ થઈ ગયા.
હે તે બધા બંધ થયા. હું દારૂડિયા મલકની માતા છું ભાઈ. તે બેહવા દેવા ના બેહવા દે તો મારી માતા પડે.
એ સાચી વાત, સાચી વાત.
હે તે સોનતાવાની મા માં પણ કુવાસી હોવી ભાઈ, તારી ભાઈનું નામ એ સોનતા. બોલ ગાળ પાવળિયા મોકળા માતા.
ખમા તને બધા પગડે પકડ કરનારી દેવી ખમા તને.
એ હું સભા મંડળની માતા છું, હું ગોડી
નહીં.
નથી.
અમે ગાંડા થઈ ગયા છે.
હું ઝેરીલી નાગણી દુનિયામાં ફરી વળ્યા, જગતમાં ફરી વળ્યા, સંતાનું વેણ કોઈને ના વળાય ગયો.
સાચી વાત છે માં.
ભાઈ ઉભા રહો, હું અસલ ગરાણી દૂણું છું. હું ગરાણી બોલીને બીજું બોલું ખોટીને ગળું ને તો મારું નોમ આખી ગરાણી ના કહેવાય.
સાચું મારી.
તે મારા જહુના વેણકોલે રેના એટલે રઘુડાઈને વળ્યા. તે જગતનો વીર્યો તમારા ઘરોમાં ઝૂંટ મારવાનું ચાલુ કરી દીધું. જગતની દેવીઓ આવીને ઝૂંટ મારી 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 લઈ ગયા.
આ જહુ નામ તો આજે સાંભળ્યું જ છે અમે. ગયડા હોય કોઈ દાડો જહુના નામની કોઈ હકીકત.
તે જહુ તને કમ્પ્લીટ કરીને આલી તાણા તારા બે છોકરા ઇન્ટરવ્યુ પાસ છે, એને ના થવાનું. એમના નામ કોસંબારી ફેલ આવી.
આજે આ વાત જો કોઈને કહે કે આપણે દીપા છે, શિકોતર છે, સતી છે, ભૂવો છે, જહુ આગળ કોઈ ના.
પણ મારો ભગવાન એમ કહેવાનો કે સદી એટલે બે બહેરો જીયા ડોહાનો હતો. લે કે
હા, એ તો છે જ અમારે ચાલે, હજી ચાલ્યું આવે, મારા દાદાજી છે એ છે.
ના ભુવા, હું તમારા મંડળની માતા છું, તમારા ગામની માતા છું. હું હશે બોલી બીજું બોલું મારું નામ દે હમાર.
ના બોલો, માતું બોલે, બીજું ના બોલે.
હે જો સુધી આ ગરધણીઓ મારી ચડીમાં મારા વેણકોલમાં રહી તો મારા ભુવાની કોઈ દાડો નમદી આ બધું તો મારું નામ દેહમાં દેરું.